એક્સક્લુઝિવ વિઝન્સના માધ્યમથી વડોદરામાં વિઝા અવેરનેસ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં આવેલી એક ખાનગી હોટલમાં એક્સક્લુઝિવ વિઝન્સના માધ્યમથી વિઝા અવેરનેસ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે કાર્યક્રમમાં UK, USA, New Zealand, Europe, Canada, London જેવા દેશના વિઝા માટેના નિષ્ણાત વિદેશથી આવેલા વક્તાઓ હાજર રહ્યા હતા. વિદેશ જવાનું સ્વપ્ન પૂર્ણ થાય તે માટે આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં એક્સક્લુઝિવ વિઝન્સના હર્ષ શાહના નીતિન શાહ, વિનીત શાહ, ભાજપના કોર્પોરેટર કલ્પેશ પટેલ, ભાજપના આગેવાન રાજુ ઠક્કર સહિતના મહાનુભાવો જોડાયા હતા. જે બાદ વિઝા માટે થતી છેતરપિંડી અંગે એક્સક્લુઝિવ વિઝન્સના સીઈઓ વિનીત શાહે પોતાની વાત મૂકી હતી. ભાજપના કોર્પોરેટર કલ્પેશ પટેલે પણ આ તબક્કે પોતાની શુભેચ્છા ઉદ્બોધન કરતા આપી હતી. આજના કાર્યક્રમના મુખ્ય ભાગમાં વિદેશથી આવેલા વક્તાઓ વિઝા વિષય પર માર્ગદર્શન આપ્યું છે અને આ સેમિનારમાં ખાસ વિઝા ઇમિગ્રેશન લોયર્સ પણ મદદરૂપ થવા માટે હાજર રહ્યા હતા.
કાં પછી એ લોકોનું કશું કામ જ નથી થયું, કાં એમના રિજેક્શન્સ આવે છે, કાં પછી એમને જે સ્પોન્સર લેટર્સ હોય છે કે એલએમઆઈએ લેટર કે વર્ક પરમિટ કહીએ છે કે કાસ લેટર કહીએ, કોસ લેટર્સ કહીએ, બધા ફેક આપવામાં આવે છે. તો એના માટે આપણે આજે સેમિનાર રાખ્યો છે, જેમાં ટીમ ઓફ એક્સપર્ટ્સ છે. એ ટીમ ઓફ એક્સપર્ટ્સ ગાઈડલાઇન્સ આપશે. જે લોકોને અબ્રોડ જવું છે, એમનું ફ્યુચર સેટ કરવું છે પ્રોપર વેમાં, જેન્યુઇન વેમાં, તો એના માટે આજે આ સેમિનાર આયોજન એક્સક્લુઝિવ વિઝન્સ દ્વારા. મારું નામ વિનીત શાહ છે, હું કંપનીનો ઓનર છું અને લગાતાર છેલ્લા 3 વર્ષથી અમે આવા સેમિનાર્સ કન્ડક્ટ કરતા જ રહીએ છીએ.